અધૂરી સફળતા પણ વારસો બની શકે છે. પ્રસ્તાવના. જીવન જ્યારે દરેક પગલા પર અવરોધો છે, દરેક માર્ગ પર પ્રશ્નો છે, અને ત્યારે જ કોઈ એક ચાલક ઊભો રહે છે એવા સપનાના સહારે, જે નજરે તો અશક્ય લાગે પણ દિલથી સંપૂર્ણ લાગે. આજે આપણે વાર્તા કરીશું એવા એક યુવકની, જેણે સંજોગોથી નહીં, પોતાના સંકલ્પથી પોતાનું ભાગ્ય બનાવ્યું. જેણે નિષ્ફળતાને અંત સમજી ન નાખ્યો, પણ શરૂઆત માની અને જીવનના કાંટાવાળા રસ્તે પણ પગ મૂકીને પણ પોતાની ઓળખ ઊભી કરી. આ છે એક એવી કહાણી જે આપણામાં છુપાયેલી હિંમત, મહેનત અને વિશ્વાસને જગાડશે. આ છે કહાણી અધૂરી સફળતા પણ વારસો બની શકે છે. ચાલો, સાથે મળીને એ યાત્રા પર આગળ વધીએ, જ્યાં હાર નથી, ફક્ત શીખવાનું છે, જ્યાં સપનાઓને સાકાર કરવાની ઝંખના છે. વાર્તા. એક નાનકડું ગામ હતું. નાના ઘરો, મરઘાઓના ટહુકાઓ અને માટીની સુગંધથી ભરેલું. એ ગામમાં રહેતો હતો અરિહંત, એક સામાન્ય પરિવારનો અસામાન્ય સપનાવાળો યુવક. અરિહંતનું બાળપણ મુશ્કેલીઓથી ભરેલું હતું. ઘરમાં તંગી હતી. પિતા રખડ મજૂરી કરતા અને મા ઘરની બહાર કામ કરી નજીકના શહેરમાં ભોજન પકવવાનું કામ કરતી. બાળકાવસ્થામાં જ અરિહંતે સંઘર્ષનું મૂલ્ય શીખી લીધું હતું. શાળાની વાંચનશાળામાં જ્યારે બાકીના બાળકો રમતા, ત્યારે અરિહંત શાંત બેસી પુસ્તકના પાના પલટાવતો. જ્યારે બાકીના મિત્રો સપનામાં ફક્ત કલ્પના કરતા, ત્યારે અરિહંતે પોતાનું સ્વપ્ન લખવાનું શરૂ કરી દીધું હતું. એનું એક જ સ્વપ્ન હતું, મારે એવું થઈને બતાવવું છે કે મારા ગામના બચ્ચાઓ એમણે પણ મોટા સપનાની હિંમત કરી શકે.
પણ એ રસ્તો સહેલો ન હતો. દરરોજના સંઘર્ષો, ઘણા લોકોએ મજાક ઉડાવી, એ મરઘાઓ વચ્ચે કબૂતર બનવાનું સપનું જોઈએ છે, તમારું ક્યાંય થઈ શકે છે? પણ અરિહંત માટે એ મજાક પ્રેરણા બની. સવારના 4 વાગ્યે ઉઠી સડકના દીવાઓની ઝાંખી લાઈનમાં દોડવી. થાકતો છતાં નહીં થાકતો. રોજ એક વચન આપતો પોતાને, મારા સ્વપ્ન માટે હું હજી એક પગલું ભરું છું. શાળામાં ઉત્તમ પરિણામ મેળવ્યા છતાં જ્યારે આર્થિક રીતે સબળ થવાનો સમય આવ્યો, ત્યારે કોઈ મદદ માટે આગળ આવ્યું નહીં. પણ એની આંખોમાં વિશ્વાસ હતો. વિફળતાઓનો અનુભવ. અરિહંતે ઘણા પરીક્ષાઓ આપીને નોકરી માટે પ્રયત્ન કર્યો. પ્રથમ વખત નિષ્ફળ, બીજું પ્રયાસ ફરી નિષ્ફળ, ત્રીજું પ્રયાસ વધુ મોટી નિષ્ફળતા. દરેક નિષ્ફળતા સાથે લોકોના મજાક વધી રહ્યા હતા. કુટુંબજનો પણ હવે ચિંતિત થવા લાગ્યા હતા, એટલું ભણવું શું કામ જો રોજગારી નહીં મળે તો? પણ અરિહંતે પોતાના મનમાં એક દીવો સજાવેલો હતો અને એ દીવો હજુ બળતો રહ્યો. એક નાનો વિજય અને નવી શરૂઆત. એક દિવસ એક નાનકડું તક મળ્યું. શહેરમાં એક કંપનીમાં કામ કરવાની. પદ નાનું હતું, પગાર થોડો હતો, પણ અવસર મોટી હતી. અરિહંતે એ તકને સપનાથી પણ વધારે પ્રેમ આપ્યો. તે સવારથી સાંજ સુધી કામ કરતો અને રાત્રે પોતાના ધ્યેય માટે અભ્યાસ કરતો. સાથીઓ મજા કરતા, રજાઓ માણતા, અરિહંત પોતાના સપનાનું ભવિષ્ય રચતો. વર્ષો પછી જ્યારે એની મહેનતના ફળ મળવા લાગ્યા, ત્યારે એને ખબર પડી કે સફળતા કોઈ એક દિવસ નહીં મળે, પણ દરરોજની નાની જીતોથી બને છે. અંતે જ્યારે એને નિમણૂક મળી, પોતે એક મોટી સંસ્થા માટે મોટો અધિકારી બન્યો, ત્યારે એ ફરીથી ગામમાં પાછો ફર્યો. પણ હવે એ અરિહંત નાનો ગામડો માટે નાનકડો અરિહંત નહીં રહ્યો હતો. એ હવે આશાનું પ્રતીક બની ગયો હતો. એના જેવા હજારો બાળકોએ એણે કહ્યું, તમારું સપનું કોઈ રોકી શકે નહીં. જો તમે દરરોજ થોડીક થોડીક મહેનત કરો છો, તો એક દિવસ આખું આકાશ તમારું છે.
સારાંશ: જીવનમાં ક્યારેક આપણે તૂટી જઈએ છીએ, હારી જઈએ છીએ, પણ દરેક હાર એ એક શિક્ષક છે, દરેક સંઘર્ષ એ એક સાવધાન માર્ગદર્શક છે અને દરેક નાની જીત આખરે એક મહાન વારસો બની શકે છે. તમારું સપનું તમારી સૌથી મોટી શક્તિ છે. તું ચાલતો રહે, સપનાઓ પછડાવશે નહીં. તું ચાલતો રહેજે, એક દિવસ તું ઇતિહાસ લખી. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવું વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.